ઓગણીસ તારીખે પૂનમના દિવસે એટલે કે તારીખ ઓગણીસ આઠ બે હજાર ચોવીસના રોજ સાધ્વીજી જોડે એક છેડતીના ભાગરૂપે જે ઘટના બની હતી એના તપાસના અંતે અનેક વિસ્તારના યુવાનોને પોલીસ સ્ટેશનમાં બોલાવીને એમના પૂછપરછ કરવામાં આવી પૂછપરછ કરે એમાં વાંધો ના હોય એ પૈકીના કેટલાક યુવાનો એમને એકવીસ તારીખે પોલીસ સ્ટેશનની અંદર જે અલગ અલગ અધિકારીઓ પોલીસ અધિકારીઓ એલસીબી હોય એસઓજી હોય એમને પોલીસ સ્ટેશનમાં બોલાવીને પોલીસને જે પ્રક્રિયા કરવાની કે તપાસ કરવાની છૂટ હોય પણ એની સાથે નિર્દોષ લોકોને હેરાન કરવા માટેની કોઈ છૂટ ના હોય આ જીગર નામનો છોકરો છે એને રાતે ત્યાં બોલાવ્યો ઢોર માર માર્યો અને એને નગ્ન કરીને એના ફોટા એલસીબી પોલીસ અધિકારીઓએ લીધા અને ત્યાં સુધી બરોબર છે પણ એના એવું દબાણ કરવામાં આવ્યું અને ગુનો કબૂલવા માટે મજબૂર કરે છે બનાસકાંઠાની એલસીબી પોલીસ હું એમને કહેવા માગું છું કે તમારી આ માનસિકતા એ દર્શાવે છે કે તમે જેટલા પણ ગુના બનતા છે એ ગુનામાં આ રીતે નિર્દોષ લોકોને કબૂલાઈને જેલને હવાલે કરતા હશો ઓરિજિનલ ગુનેગારોને એ તમારી સાથે ભળેલા હોય કે અન્ય રીતે હોય એને તમે બોતવા માટેના પ્રયત્નો નહીં કરતા હોય ત્યારે આ જીગરનો પરિવાર એ જગદીશભાઈનો પરિવાર આખો ભયભીત હતો મને સમાચાર મળ્યા એ કુટુંબ કુટુંબને આશ્વાસન આપવા માટે અમે આવ્યા છીએ આ હું પોલીસના ઉપરા અધિકારીઓને આગ્રહ બની વિનંતી કરું છું અને અપેક્ષા રાખું છું કે એક ધર્મ ઉપર એટેક થાય ત્યારે જ્યારે આ ઘટના બની ત્યારે હું મહારાજ સાહેબોને મળી હતી પોલીસ સ્ટેશન એસપીઆયા હતા ત્યાં ગઈ હતી એમને ગામની આખી સભા રાખી તો એમાં પણ મેં કીધું હતું કે સાચો ગુનેગાર હકો મારો ભાઈ હોય તો એને છોડવાનો નથી અને કાયદો કાયદાનું કામ કરે અમે જૈન સમાજ સાથે છીએ પણ એનો મતલબ એવો નથી કે તમે નિર્દોષ રીતે ઠાકોર સમાજના છોકરાનું નામ આપી દો અને એને કબૂલવા માટે મજબૂર કરો અને પછી મુદ્દા બનાવો ત્યારે આવા અધિકારીઓને જે સાધ્વીજીની સાથે જે ઘટના બની એના ગુનેગારોને પકડવાને બદલે ઓરિજિનલ ગુનેગારોને પકડવાને બદલે આવા નિર્દોષ લોકોને ખોટી રીતે હેરાન કરી રહ્યા છે અને એમને આજીવન અને એક આખા સમાજને બદનામ કરવા માટેનું કામ કરી રહ્યા છે તો એ બે અધિકારીએ કીધું છે આ દીકરાને દબાણપૂર્વક એની પાછળ કાર્યવાહી થવી જોઈએ અને એને સસ્પેન્ડ કરવો જોઈએ જેથી કરીને નિર્દોષ લોકો જેલના હવાલે ના થાય અને આ બાબતમાં હું પોતે જે ઘટના બની એનાથી પહેલાં દિવસથી કરીને અમે બધા જ છીએ આ બાબરની બદનામી છે અને એક ધર્મ ઉપર જ્યારે આવું એટેક થતું હોય ત્યારે હર એક મહિલા તરીકે એના આગેવાન તરીકે એ ગુનેગારને ક્યારે છાવરવાનું અમારા મગજમાં કે ક્યારે અમારા વિચારધારામાં કે અમારી કોઈ દાડે એ ટાઈપ એ ટાઈપની માનસિકતા પણ ના હોય ત્યારે આ બાબતમાં જે ગુનો વહેલામાં વહેલો ઉકેલાય સાધ્વીજીને અને જૈન સમાજને ન્યાય મળે અને આવા જે વિકૃત પોલીસ માનસિકતા ધરાવતા બધા જ પોલીસ વાળા એવા છે એ હું કહેવાનો મારો કોઈ અર્થ નથી પણ આવા પોલીસ અધિકારીઓ કે એનો સ્ટાફ હોય એને પોતાને એની સામે કાર્યવાહી કરીને આ કાર્યવાહી કરે એ હું એમની પાસે અપેક્ષા રાખું જો એકવીસ તારીખે મને પોલીસ સ્ટેશનમાં લઈએ તા મને પૂછપરછ કરી એટલે હું થોડો ગભરી ગયો હતો તે બદલ પણ મને માર માર્યો મને હાથ હતા

એક એસઆઇજીની બી ઘટના કરેલી છે અને એસઆઈટી બી હાલમાં તપાસ કરી રહી છે અમે લોકોએ બનાસકાંઠા પોલીસે અત્યાર સુધીમાં સાડી ત્રણસોથી વધારે આવા શંકાશ્રી લોકોને લાવી તેની પૂછપરછ કરી અને તેની જે છે એ તેની ઓળખ પણ કરાવેલી છે પરંતુ આ સાડી ત્રણસો જે લોકો છે તે તમામ અલગ અલગ જ્ઞાતિના છે કોઈ પણ એક જ જ્ઞાતિના નથી તમામ લોકો તમામ જ્ઞાતિના અને તમામ ધર્મના લોકો છે કે જેની અમે પૂછપરછ કરી રહ્યા છીએ હું આપ લોકોને વિશ્વાસ દેવા માંગુ છું કે પોલીસે આ ત્રણસો સાડી ત્રણસો જેટલા બી લોકો બોલાવ્યા છે આમાંથી કોઈ પણ વ્યક્તિની ના તો કોઈ મારપીટ કરી છે ના તો કોઈ એમનું માન સન્માન ખવાય એ રીતની કોઈ વસ્તુ કરી છે અમે અમારા ટેકનિકલ ઇનપુટથી ટેકનિકલ સોર્સથી અને હ્યુમન ઇન્ટેલિજન્સના સોર્સથી અમે જે છે તપાસ કરી રહ્યા છીએ આજ દિન સુધી કોઈ પણ સમાજને ટાર્ગેટ કરો એ બનાસકાંઠા પોલીસનું કોઈ દિવસ એવું રહ્યું નથી જેથી કરીને આ જે આક્ષેપો છે જેમાં કોઈક સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે કે પોલીસ દ્વારા કોઈની મારપીટ કરવામાં આવે છે તેવું એક પણ બનાવ અત્યાર સુધી અમારે ધ્યાન ઉપર આવેલો નથી અને છતાં બી જો કોઈ વ્યક્તિ કહે છે કે આવું ઘટના થયેલી છે તો અમે બિલકુલ એની મેડિકલ જાંચ કરાવીશું અને જાતમાં આવશે તો અમે સખત પગલાં ભી લઈશું પરંતુ હું આપણે વિશ્વાસ અપાવું છું કે બનાસકાંઠા પોલીસનું જે ઇન્વેસ્ટિગેશન જે છે એ અલગ હોય છે અમે કોઈની સાથે મારપીટ કરી ઇન્વેસ્ટિગેશન કરતા નથી અને આટલા બધા લોકોના ઇન્વેસ્ટિગેશન કર્યા છે એમાં એક પણ વ્યક્તિ તરફથી અમને આ દિન સુધી કોઈ પણ એવો અમારી ઉપર આક્ષેપ થયેલો નથી જય હિન્દ